એમ થીંગડું તો સારું દે વાહે, એ થીંગડું સારું
ફેશન છે લેંઘીમાં, ફેશન છે, થીંગડું નથી. કિસી પાછળ ફરતો, પાછળ ફર, પાછળ ફરો કિસી, પાછળ.
સારું થીંગડું દેવાય. આ હાવ એવું ન આ એ જો એ થીંગડું એવું નો સારું લાગે દીકરીઓને.
વેરી ગુડ. એને કહેવાય ફેશન, એને થીંગડું ન કહેવાય. ઈ થીંગડું નથી, ફેશન છે.
એ તો મને ખબર છે.
ફેશન નથી આવી. તમે આ સાડી હારે આ કાળું બ્લાઉઝ પહેર્યું, ફેશન નથી?
એટલે તે તો માર ધીરે ધીરે કાઢી નાખું, પહેરવું નથી.
આ જ પહેરવાનું છે. ગઈઢા માણસોને હું ફેશન?
એ તો ચોમાસામાં પહેરી નખાય, અટાણે ન પહેરાય.
આ ચોમાવું જ છે
આવું શું સારું લાગે? આ ઉઘા તૂટેલું હતું
ફેશન.
કે કાલો હવે આ હવે આ મૂકવા આવો તો સારું કહેવાય. અમારે અહીંયા કામ હોય દીકરી, બા અમારે ઘર નથી.
આપણું ઘર જ છે આ.
મને દેવરાજ કે બા તમને એટલી ખબર ન પડે કે મૂકવા ગયા હો પછી કેટલીક વાર રોકાવાય, ખેતર જવાનું હોય ને એ બધું મૂકીને ગયો છે.
અહીંયા આવશે હમણાં.
તું દેખતો તો ને એને પડ્યું હતું બડા બૂટ, કેટલું એના પડ્યું હતું ફરા પડામાં, બધે બડા બૂટ પડ્યું હતું આખા પડામાં. એ તો બા આવે લેવલ ઢોરી નાખ્યું બધી. બા આવે ને તો કે બા છોકરા રાખે ને હું બધું કામ હાથે હાંકતા હાંકતા ઢેળી લઉં. એને હાથે હાંકવાનો બહુ હરખ. હવે કેદી આટો દેવા આવશો બે ભાઈ? એક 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 કુમળો મારી જાજે, જાજાજી થઈ ને.
આપણે અહીંયા જ રહી છીએ,
પણ હું હું આયો
તમે અહીંયા જ રહ્યો છો.
તો પણ મારે વા ખોયડા છે ઈ.
ક્યાંય ખોયડા નથી, આ જ ખોયડું છે આપણું.
હે ભાઈ, તો ઓલા છે ઈ કેને દેવા?
એ આપણા નથી, બીજા કોકના હોય. બધા ખોયડા આપણા જ ન હોય, બીજાના હોય.
બીજા ના હતા.
હા,
તો આમાં એક લેઠું તો કરવું જોઈએ ને આપણે, એક કોઈ તમે એક કોઈ અમે.
તમે એટલે તમે કેટલા છો?
હવે બે થઈ.
કોણ બીજું કોણ?
હું હું તો હું એક જ છું અને દેવરાજી બે.
અને અમે બે, અમે બે માણસ, મારી છોકરી ક્યાં જાહે?
એક તાર દીકરી અમારે એક, તારે એક,
અહીંયા જ રહેવાનું છે, ક્યાંય નથી જવાનું.
એમ થાહે.
એમ ભાઈ.
ભાઈ નહીં, ભાઈ બેન નું હાલે, ભાઈ નું કઈ નથી હાલતું. ભાઈને હું પૂછપૂછ કરવું?
મજા આવે કા?
હા.
બે જણા આવે તો મજા કેવી આવે કામ કરવાની, જવા આવવાની. એવું તેવું હોય તો આપણે હાળી મેળીને જવા થાય, એટલે ભેરું રહેવું પડે. અને હું વયા આવી ને એટલે દેવરાજ દેવ જ કહે, દેવરાજ તો બા તમે યાર રહ્યા ત્યાં અમે ક્યાં
દેવરાજ ભાઈ અહીંયા જ આવશે.
અહીંયા આવે.
હા, અહીંયા જ હુવે. હા, બધા અહીંયા જ આવે.
બધાની હમાય થઈ જાય, પણ ફરતું ખેતર રહે ને એટલે આમ નહીં વાંધો આવે.
હા.
અડી અડીને રહેજો બધાય, ભલે પણ હપીને રહેજો માર દીકરા. કોઈને કાંઈ લઈ જવું નથી ને ખાઈ જવું નથી. અને ભગવાને સારું જ કર્યું આપણી ઘેરે, ભગવાન સારું જ કર્યું. હું તો એમ જ કરશું ને હજુ હજી ભગવાન સારું કરે. ભગવાન અમને માયા છે ને, ભગવાન હજી આપણી ઘેરે સારું કરે. કોઈનું લીધું નથી.